રાજકોટમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. છેલ્લા 15 દિવસમાં ડમ્પર દ્વારા અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા, ત્યારે ગ્રીનલેન્ડ ચોકડી નજીક અકસ્માત સર્જ્યા બાદ ચાલકે મોરબી રોડ પાસે પણ 3થી 4 વાહનો સાથે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતની આ ઘટનામાં રોડ ક્રોસ કરી રહેલા બે કૌટુંબિક ભાઈ બહેનને ડમ્પરે ટક્કર મારી હતી, જેમાં શ્રમજીવી પરિવારના બાળકનું મોત થયું હતું, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયું છે. આ બનાવ અંગેની જાણ થતાં જ મોટી સંખ્યામાં સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે સ્થાનિક પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.
બાળક હતું, એ ભાગ લેવા જતો હતો, એના મમ્મીની પાછળ હાલ્યા આવતા હતા, તો એ દોડીને બિચારો સાઈડમાં હાલ્યો જતો હતો, તો એને સીધે તો ખટારાવાળાએ સીધો એને ઝપટમાં લઈ લીધો. ત્યાં અત્યારે ટ્રાફિક લગભગ 2,000થી 3,000 પબ્લિક છે. પછી ત્યાંથી આ 1 કિલોમીટર આવીને અહીંયા આવીને એક જણાનું મોત કરી નાખ્યું, અહીંયા બેડી ચોકડી આગળ, બેડી ચોકડી આગળ, સમજ્યા? અત્યારે ઓછામાં ઓછા 3 જણાની તો વાત, બે ના તો મૃત્યુ થઈ ગયા ઓલરેડી, બે ના મૃત્યુ થઈ જ ગયેલા છે.
આ ભાઈ ખટારા વાળા ભાઈ રોંગ સાઈડમાંથી 80-90ની સ્પીડમાં બધાને ઉડાડતા ઉડાડતા આવ્યા ને એક એચપીનું પેટ્રોલનો કે ડીઝલનો અથવા ગમે એ ટેન્કર હતું, એમાં અથડાણા પાછળ.
રાજકોટમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. છેલ્લા 15 દિવસમાં ડમ્પર દ્વારા અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા, ત્યારે ગ્રીનલેન્ડ ચોકડી નજીક અકસ્માત સર્જ્યા બાદ ચાલકે મોરબી રોડ પાસે પણ 3થી 4 વાહનો સાથે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતની આ ઘટનામાં રોડ ક્રોસ કરી રહેલા બે કૌટુંબિક ભાઈ બહેનને ડમ્પરે ટક્કર મારી હતી, જેમાં શ્રમજીવી પરિવારના બાળકનું મોત થયું હતું, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયું છે. આ બનાવ અંગેની જાણ થતાં જ મોટી સંખ્યામાં સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે સ્થાનિક પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.
બાળક હતું, એ ભાગ લેવા જતો હતો, એના મમ્મીની પાછળ હાલ્યા આવતા હતા, તો એ દોડીને બિચારો સાઈડમાં હાલ્યો જતો હતો, તો એને સીધે તો ખટારાવાળાએ સીધો એને ઝપટમાં લઈ લીધો. ત્યાં અત્યારે ટ્રાફિક લગભગ 2,000થી 3,000 પબ્લિક છે. પછી ત્યાંથી આ 1 કિલોમીટર આવીને અહીંયા આવીને એક જણાનું મોત કરી નાખ્યું, અહીંયા બેડી ચોકડી આગળ, બેડી ચોકડી આગળ, સમજ્યા? અત્યારે ઓછામાં ઓછા 3 જણાની તો વાત, બે ના તો મૃત્યુ થઈ ગયા ઓલરેડી, બે ના મૃત્યુ થઈ જ ગયેલા છે.
આ ભાઈ ખટારા વાળા ભાઈ રોંગ સાઈડમાંથી 80-90ની સ્પીડમાં બધાને ઉડાડતા ઉડાડતા આવ્યા ને એક એચપીનું પેટ્રોલનો કે ડીઝલનો અથવા ગમે એ ટેન્કર હતું, એમાં અથડાણા પાછળ.
રાજકોટમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. છેલ્લા 15 દિવસમાં ડમ્પર દ્વારા અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા, ત્યારે ગ્રીનલેન્ડ ચોકડી નજીક અકસ્માત સર્જ્યા બાદ ચાલકે મોરબી રોડ પાસે પણ 3થી 4 વાહનો સાથે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતની આ ઘટનામાં રોડ ક્રોસ કરી રહેલા બે કૌટુંબિક ભાઈ બહેનને ડમ્પરે ટક્કર મારી હતી, જેમાં શ્રમજીવી પરિવારના બાળકનું મોત થયું હતું, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયું છે.
આ બનાવ અંગેની જાણ થતાં જ મોટી સંખ્યામાં સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે સ્થાનિક પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.
બાળક હતું, એ ભાગ લેવા જતો હતો, એના મમ્મીની પાછળ હાલ્યા આવતા હતા. એ દોડીને બિચારો સાઈડમાં હાલ્યા જતો હતો, તો એને સીધે તો ખટારાવાળાએ સીધો એને ઝપટમાં લઈ લીધો. ત્યાં અત્યારે ટ્રાફિક લગભગ 2,000 થી 3,000 પબ્લિક છે. પછી ત્યાંથી આ 1 કિલોમીટર આવીને અહીંયા આવીને એક જણાનું મોત કરી નાખ્યું, અહીંયા બેડી ચોકડી આગળ, બેડી ચોકડી આગળ, સમજ્યા? અત્યારે ઓછામાં ઓછા 3 જણાની તો વાત, બે ના તો મૃત્યુ થઈ ગયા ઓલરેડી, બે ના મૃત્યુ થઈ જ ગયેલા છે.
આ ભાઈ ખટારા વાળા ભાઈ રોંગ સાઈડમાંથી 80-90ની સ્પીડમાં બધાને ઉડાડતા ઉડાડતા આવ્યા ને એક એચપી નું પેટ્રોલનો કે ડીઝલનો અથવા ગમે એ ટેન્કર હતું, એમાં અથડાણા પાછળ.